Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રેવીસ મે ને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક ઓછી જોવા મળી રહી છે. અઢારસો મણથી લઈને બે હજાર મણ આસપાસની જોવા મળી રહી છે.
સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ તને આપું ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ અડતાલીસ પચાસ. હવે બોલો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર બાસઠ પચાસ બાસઠ.
પંદરસો ને બાસઠ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
ચાલીથી ચાલુ કરી નાખો.
પસાથી ચાલુ કરી, સાલી બાલી નહીં.
તો પંચાવન.
પંચાવન સાઠ.
તો એક
તો એક તો બાસઠ બાસઠ.
ભારે જેને ગમતું હોય તો.
ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ.
પાંસઠ સડસઠ.
એકડો માર દે.
હવે રવિ કરો હવે.
કોણ છે બધા ઘટેલા?
પંદરસો ને અડસઠ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
છવ્વીસ છવ્વીસ થઈ ગયો, રેડી થઈ ગયો છવ્વીસ છવ્વીસ થયા.
તું બીજી બધી વાતમાં તાર નહીં કઈ કરવાનું.
સારું હે, હાલો બાપુ, છવ્વીસમાં તો બોલ લે પણ હવે ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ.
હાલો ભાઈ.
ગામ કયું છે?
છત્રીસ.
તો મારા સાડત્રીસ ઉતારનો હોય તો.
આવી આવી ગયો, આવી ગયો. દલાલ મારો. ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ વાગ્યા.
તો દઈ દે ને આમાં.
પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
આખો તો ઊભો રે પણ. આજ આજ ભાવ તો નહીં ઊભા હતા ગેટે શ્યામ બોલ આખા પાછા હતા એમાં.
પંદર પચીસ.
ખોટી વાત જ કયો.
આ જૂનું છે ભાવચંદ?
નવું નવું ભગવાન.
જૂનો છે, હું નવું નવું દેશ તું યાર આ ભટકાઈ દેવાની વાતો કરે.
ભાઈ કે તમે હું ખોટું પડો.
આ જૂનો હોય ને તો પંદરસો પાકા.
પંદર પંદર પાકા તો.
હાલો ભગવાન, આખો મળો તું તારે.
મગ નથી એને મારા લીધા.
છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ અડતાલીસ.
હાલો બકા, સારું છે.
ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન,
છપ્પન.
સત્તાવન, અઠાવન, હા, એક પાંચ ત્રણ ચોસઠ પાંચ ચોસઠ પચાસ.
મગ લઈ લે હો.
પાંચ હાલ ને નો લેવું હોય તો.
ચોછા હે.
તો ઓવર.
તો માર ક્યાં લેવું?
પંદરસો ને સાસઠ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
નવો કપા ભાઈ, જૂનો નહીં.
ચૌદસો ને ત્રીસ, ચૌદસો, ચૌદસો, પેલા ચૌદસો. હલો દરબાર, ચૌદસો આઉટ નાખું છે કે નહીં?
કપા હારો છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, સાડા આઠ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તાવન, અડતાલીસ, અડતાલીસ, પચાસ.
આ ભાઈ જૂનો નથી ને, નવો છે ને કપા.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર,
કેવા ભાવ?
કપા મામા અંદરથી બધો સારો નીકળ્યો.
લેવું તારે. બોતેર.
બોતેર.
ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, ઓગણએંસી.
ચૌદ ઓગણએંસી.
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા નબળો માલ, મીડિયમ માલ, લેનાર શ્યામ.
હમણાં અડધી પોણી કલાક.
વીસ થયા, અરે એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તાવન, અડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, છાસઠ. રવિ.
પંદરસો ને સાસઠ રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તાવન, અડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તાવન, સત્તાવન થયા.
એ એ
સત્તાવન.
સત્તાવન.
હેલો.
રામ રામ મનુભાઈ.
રામ રામ મનુભાઈ.
હા, કીધું તું તમને મેં.
ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ,
પંદરસો ને ત્રેસઠ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ભાઈ, જાવે નહીં, પેલા ત્રીસ કિલો ગમે ત્યાં ગોતો. પચીસ છે.
પંદરસો ને ચોસાઠ રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
વાતો કરવી એટલી ભાઈ.
છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાર, તેર, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, બોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ત્યાસી, ચોર્યાસી.
ચોરાસી.
પૂરા કરી નાખો એટલે લડી જાય.
લેવું રૂપિયાનું તે લીધું ને એની કરતા સારું છે. પંચ્યાસી, છ્યાસી, સિત્તાસી, અઠ્યાસી, નેવાસી, નેવું નેવું રૂપિયા.
એટલે એટલી રૂપિયા વાયરો હોય ને. રવિ.
ચૌદસો ને નેવું રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને સિત્તેર રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.